નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક તેમજ સૌથી ઊંચો ભાવ સાત હજાર ને સો રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે જ ઊંઝા માર્કેટ યાર્ડમાં સાત હજાર પ્લસ ભાવ બોલાઈ રહ્યા છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ આવકો વધતા જીરુના ભાવમાં આજે ઘટાડો નોંધાયો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બેતાલીસો થી ચોપનસો રૂપિયા, હળવદ પિસ્તાલીસો થી ચોપનસો ને પાસઠ રૂપિયા, મોરબી બેતાલીસો પચાસથી પંચાવનસો નેવું રૂપિયા, પાટડી છેતાલીસો એંશીથી પંચાવનસો ને સિત્તેર રૂપિયા, બોટાદ એકત્રીસો પચીસથી અઠ્ઠાવનસો ને પંચ્યાસી રૂપિયા, જસદણ બેતાલીસોથી છપ્પનસો રૂપિયા, ધ્રોલ આડત્રીસો પચીસથી ચોપનસો રૂપિયા, વાંકાનેર બત્રીસોથી છપ્પનસો ને ચાલીસ રૂપિયા, જેતપુર બેતાલીસોથી અઠ્ઠાવનસો ને છત્રીસ રૂપિયા, ઊંઝા ચુમ્માલીસોથી સાત હજાર એકસો ને એક રૂપિયો, થરાદ બાવનસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, પાટણ ત્રણ હજારથી સત્તાવનસો રૂપિયા, હારીજ ચાર હજારથી ચોપનસો ને પચાસ રૂપિયા, સમી પંચાવનસોથી પાંચ હજાર નવસો રૂપિયા, નેનાવા પિસ્તાલીસોથી અઠ્ઠાવનસો રૂપિયા, વારાહી એકતાલીસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, પાટડી પાંચ હજારથી પાંચ હજાર નવસો ને એક રૂપિયો, રાધનપુર પંચાવનસોથી છ હજાર રૂપિયા, રાપર ચુમ્માલીસો એકથી ચુમ્માલીસો ને એક રૂપિયો, ભચાઉ ચોપનસોથી સત્તાવનસો ને પચાસ રૂપિયા, ખાંભા પંચાવનસો સિત્તેરથી પંચાવનસો ને પંચોતેર રૂપિયા, જામનગર ત્રણ હજારથી ચોપનસો રૂપિયા, ભાવનગર ત્રણ હજાર નવસોથી ચોપનસો રૂપિયા, પોરબંદર પાંત્રીસોથી ચોપનસો ને પચાસ રૂપિયા, અમરેલી બે હજાર નવસોથી અઠ્ઠાવનસો રૂપિયા, ધ્રાંગધ્રા અડતાલીસોથી છપ્પનસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલા એકતાલીસોથી ચોપનસો રૂપિયા, બાબરા તેતાલીસો પચીસથી અઠ્ઠાવનસો ને પંચોતેર રૂપિયા, કાલાવડ ચાર હજાર નવસો સિત્તેરથી પંચાવનસો ને ત્રીસ રૂપિયા, વિસાવદર બેતાલીસો પચીસથી પિસ્તાલીસો પચીસ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી ચોપનસો ને બાર રૂપિયા, લખતર અડતાલીસોથી અડતાલીસો રૂપિયા, સાણંદ ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર ને નવસો રૂપિયા, વિરમગામ બેતાલીસો પચાસથી બાવનસો ને દસ રૂપિયા, જામજોધપુર અડતાલીસોથી છપ્પનસો ને એકત્રીસ રૂપિયા, જામખંભાળિયા સુડતાલીસોથી ચોપનસો રૂપિયા.
અંજાર ચોપનસોથી સત્તાવનસો ને બ્યાસી રૂપિયા, માંડલ પાંચ હજાર એકથી સત્તાવનસો ને પચીસ રૂપિયા, લાલપુર ચાર હજારથી ત્રેપનસો ને પંદર રૂપિયા, ભેસાણ પિસ્તાલીસોથી પાંચ હજાર નવસો રૂપિયા અને ઉપલેટા પિસ્તાલીસોથી ચોપનસો ને પંચોતેર રૂપિયા.